હેલો દોસ્તો, હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં છો? ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. સવાર પડી ગઈ છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે. જો સુરતમાં મિત્રો, સિઝનનો પહેલો વરસાદ શરૂ થઈ ગયો છે. વરસાદ એ સારો છે. જો અત્યારે અત્યારમાં શરૂ થઈ ગયું છે. આમાં દેખાતો હોય કે ન દેખાતો હોય તમને, તો વરસાદ છે સારો. પલ્લે એટલે નથી દેખાતો આમાં કેમેરો. અહીંયા દેખાય. યા, ચાલુ થઈ ગયું. વાદળા ખુલ્લા છે પણ આ સાઈડ આ અંધારું છે. વરસાદ ચાલુ થઈ ગયો છે. ચોમાસું બેસી ગયું. બોલો મિત્રો, બીજું આજે જો ચા ને એવું થઈ છે, ભાખરી ને એવું દીપાલી કરે છે. થઈ જાય એટલે ભાખરી ને એવું ખાઈ લઈએ આપણે. પછી ઓફિસે જવાનો ડેરો છે, જ મોડું થાય એવું લાગે છે. છત્રી નથી, રેનકોટ નથી, વરસાદ ચાલુ છે. રેનકોટ હતો એ તૂટી ગયો છે, છત્રી તૂટી ગઈ છે. એટલે કા પલળતું પલળતું કા થોડોક વરસાદ રે પછી જવું જોઈએ એવું લાગે છે. હવે જોઈએ વરસાદ કેટલી ઘડી આવે છે. ધીમો પડે પછી ભાગી. સારું હાલો દોસ્તો, પછી મળ્યા.
હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધા મજામાં છો? એમાં એવું છે, પરમના પપ્પાએ બ્લોગમાં પહેલાં ઉતારી લીધો છે, પણ હું ધાબુ ને એવું બધું અત્યારમાં જોયું, ધાબુ ધોયું ને ગેલેરીને, કેમ કે વરસાદ આવ્યો હતો ને બધું ગારો ગારો ભરાઈ રહ્યું હતું, એટલે અત્યારમાં બધું ધોઈ નાખ્યું પહેલાં. હવે અંદરનું કામ કરશું. એ વયા ગયા છે કેરુના કામે અને પરમ સૂતો છે. અત્યારે તો ફૂલ તડકો નીકળી ગયો છે બહાર.
જો અત્યારે તડકો છે બહાર અને સવાર બહુ વરસાદ આવ્યો. એટલે હા, સવાર એટલે સાડા સાત પોણા આઠ આવ્યો તો વરસાદ. બહુ અંધારો હતો ને હજી અંધારો તો છે જ એમ તો, પણ ધાબુને એવું બધું ધોઈ નાખ્યું, પોતાને એવું મારી દીધું, ગ્રીલું સાફ કરવી પડી, ગ્રીલુંની બધી લુયું એ બધું કર્યું. અને હવે આપણે કામ કરી નાખી. પેલા પરમ તો છે ને ત્યાં
ગયા છે ઘેરે પરમભાઈ. ઓ મેડમ, લોક ખોલજો, લોક ખોલો.
અંબી.
એ ભગવાન, શું હાલે છે પરમભાઈ તે? હે, ઓહો હો હો હો, પેસા રણ કર્યું હો. બાકી હાંજવી આટલું બધું આ શું કર્યું? હે, પેસા રણ. હાલો, અહીંયા જો રસોઈ બની ગઈ છે. શેની સબ્જી છે? ટમેટાની. બેસન નાખેલે, મરચા તરાઈ ગયા છે. શું હાલે થઈ દીપાલી?
રોટલી કરું છું.
રોટલી કરે છે. ટાઢોડું સારું થઈ ગયું, ગરમી નથી થતી. વરસાદ સવારે આવ્યો ને તે એ પડાય આમ ન હોય પરમ, પડી જાય હો આપણે. એમ તો ટીંગા એમ હાલે. હે પરમ, એ પરમ વગાડ તો, એ વગાડ તો. વાહ વાહ, વગાડ. ઓ, તે ખાઈ લીધું પરા? હે પરમ? હારું હાલો દોસ્તો, હવે જમવાનું કરીએ ત્યાર અને જમી લઈએ. મેડમ રોટલી બનાવે છે. કેટલી રહી? ત્રણ રહી. એ કાંઈ પે વેણી. હાલો પરમભાઈ, જમી લેવું ને? જમી લેવું ને? નહીં જમવું છે? ઓ જમ, તે જમ્યું? હે, ચા દૂધ, ચા દૂધ પીધા?
જો ગરમ છે, ગરમ છે.
તે ચા દૂધ પીધા? તારે
તું કાંઈ ખોલમાં
ખાખા ખોરા કરમાં તું કાંઈ. હવે હું તારે ત્યાં ખાખા ખોરા કરવાના છે પાછા? હે, કેરી નથી પસાડવાની.
પરમ પસાડતો નહીં હો.
આવી હાલી, એક લઈ લાલ, એક લઈ લાલ, હાલ બસ. મોટું નહીં આવી જાય ધોયા વિના ડાયરેક્ટ શીર.
તું આવી જાહે.
આમ જો એનું રિએક્શન જો, તમ તમમાં મીઠું છે મોટું, ડાયરેક્ટ શીર વાર બટકો ભર્યો આયા.
પરમ નો કોઈ બેટા ચીરવાની હોય.
પરમ
એનું રિએક્શન જોઈ જો આગળ, એનું મોઢું તો હું કામ ખાધું?
નો ખવાય.
કેવી લાગી? મોઢું આવી જાય, નો કવાય શીર વાળી. પરમ ખાવી તો ધોઈ દો. હે, ખાવી છે? હે, ઉપર ધોઈ દો તો તો ઉપર લંગર. પરમ, દરવાજો ખોલો તો મમ્મીને કક ખોલે. ક્યાં રખડી હોય છે?
ધીમેથી ખોલજો.
હે, ક્યાં રખડી એવો તો? ધીરે ધીરે. ક્યાં ગયો તો તું? હે હે, ક્યાં ગયો તો? આવી આય. હાલ હાલ હાલ, આવીએ આવીએ.
પરમ ચમચી ધોને બેટા.
હાલો દોસ્તો, આપણે આવી ગયા છીએ ઓફિસેથી. દીપાલી બનાવે છે રસોઈ.
થઈ ગઈ
થઈ ગઈ છે. શા હોતી ને લાગે છે. શું વાત છે? શા પાણી તો કેવું?
એવું પરમના ચા દૂધ પડ્યા હતા ને, ઓલ ઘરે મેં મોકલો હતો ચા દૂધ લઈ હાર્દિકને કહું મેં પીવડાવી દે, તો કે નો પીધો.
હા હા,
તો પાછા આવ્યા ને ચા દૂધ ભેગો લેતો બોટલ, એમાં ખાંડ ને ભૂકી નાખીને બનાવી.
તે તે તું શું છો ભાઈ, કે ફરસાણ બનાવવાનો છો? ઝારો લઈને રખડશો?
બધું બનાવવાનું જો આઈટમ હું ચમચી પડી સમજો.
હે, આ હવાર આઈને પેસારણ કરશો? શેનું પેસારણ કરશો? જો ગોથા ગોથા જ ખાતો હોય કાંઈ.
પરમ પગમાં ન વાગે હો, બંધ કર.
એમ કેમ થતું છે ગોથા ખાતો હોય છે? હે દીપાલી,
હાલે હાલે કાના, ઓલું કેમ ગયું ચમચી સ્ટેન્ડ કેમ ગયું બેટા? મૂકી દે.
જો સારું, હાલો હું હાથ પગ ધોઈ લઈ દોસ્તો, પછી જમવા બેસી. પછી એ જોઈજે વાહે સમસા લાગે નહીં તને.
પરમ ઓલી ચમચી નો વાગે, કાંટાવાળી બટા.
મને હાથ પગ તો ધોવા દે, મોઢું ને એવું. હે, મોઢું ને એવું ધોવા દે મને.
ભેડ એમ
નથી તેડવો, નથી તેડવો, હું નથી તેડવાનો, નથી તેડવો.
કોઈ નહીં કાનો.
તું ક્યાં ગયો તો રખડો? એ ગયા ક્યાં ગયો તો? ક્યાં ગયો તો? ક્યાં ગયો તો?
વેતી નો થાય, ત્યાંથી આવ્યો છે, ત્યાં કઈ ડાયટો છે? તોડી નાખ્યું.
પરમ મોકલી, પવન નું નીચે પડ્યું.
કે હાવ નીચે પડ્યું હતું.
પરમ
કામ બોલા.
પરમ
આયરો આયર હાથ પગે આયરો જ દોડો.
એ બિટ્ટુ,
જો ને, આય પગ ધો, આય પગ ધો, પગ ધો, મોટું ધો,
પરમભાઈ,
હાથ પગ ધોઈ લે.
એ પરમભાઈ,
હા, કે
પવન બહુ સરસ છે પવનભાઈ. એ કાના, પવન છે ને
પવન ઠંડો ઠંડો પવન છે.
તો ગરમી કેટલી થઈ, ચૂલા પાસે થઈ.
ટબ નવું કર્યું દીપાલીએ. અહીં મેલે તો પડી જાય નીચે. હું એવો ભંગાર માં દીકરો કર્યા રાખે.
હાલે અંદર હાલ બેટો,
ઓલા ડબલું તોડ્યું અને ટબ તોડ્યું. પગ લુઈ છે, ભીના છે. એ ભોપા, ઉભો રે, ઉભો રે.
બહારની લાઈટ બંધ કરો.
મોટું લેવું પડે હો.
અહીંયા આય પરમ,
દાદા મમ્મી બોલા.
અહીંયા આવો. આવ્યો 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 આવ્યો. આમ કદા આમ કદા
હાલો, જે જે ભગવાનને કોણ કરવાનું છે? જે જે કરો.
જે જે કરી લીધું કે તાર પપ્પાને
તો મારે જ કરવું પડે ને. કેમ જે જે કરવાનું?
ખેંચે ને હો બધું.
હાથ આમ રાખો, હાથ આમ આગળ કે જે જે કેમ કરવાનું છે? તો હું લઈ નહીં જાઉં
ટકોરી જોઈશે.
તો
દ્વારકાધીશ ને ન લેવાય બટા,
તો હું જોઈ તારે?
બાકસ જોતી હશે.
હાલ હવે હવે કઈ જોઈ છે? હે, કેમ છો દોસ્તો? કે તો આમાં વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો વિડીયોને. કે તો દોસ્તો, અહીં જો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો વિડીયોને.
હા મુજો કાના,
વિડીયો જોતા કેમ નથી મિત્રો? નથી મજા આવતી?
બેલ આઇકોન દબાવજો, નવા નવા વિડીયો જોવા મળે.
એ
પાછા મોઢામાં ન નખે બરોબર. હાલો તો હવે જમી લઈ.
કાકા ન્યાય ગયો તો? કાકા ન્યાય ગયો?
ભરત તમને કહું
કાકો તેડવા આવ્યો તો કે તું ગયો તો?
તેડવા આવ્યો.
કે સારું હાલો જમી લીધું.
હાલો આપણે જમી લઈ, ફરી પાછા મળ્યા.
જમીન પછી મિલે.
હાલો પરમ,
પરમ બોલાવો. હેલો દોસ્તો, અમે થઈ ગયા છે નવરા. જમી કારવીને દીપાલી નવરી થઈ ગઈ, વાસણ સાફ કચરા પોતા કરીને હવે અમે પરમ ને મમ્મી તેને બે પરમને રમાડી છે. અને પરમ તો રમાય છે, મમ્મી સોનાની બંગડી છે. પરમ મેલી દે, એ જોખમ કહેવાય.
કોને દેવાની છે?
પાકીટમાં મેલી દે, પરમના ઘરના દેવાની, એ દેવાની છે.
ક્યાંક દેવા ઉપડો શું અત્યારે?
હા, એ ખાનદાની બંગડી છે. અમારે પેઢી વાઇઝ પેઢી હેલું આવે છે એ બંગડી.
કેમ તમારા મમ્મીએ મને આપી હતી?
હમ અરે મારા મમ્મીના મારા મમ્મી એના હાહુ આપી હતી. અરે અરે હાસવાની છે. હાલ હાલ હાલો, તો એને છે ને આમાં મેલીને ચેન બંધ કરી દે ને પર્સમાં તોય નો મેર આવે. લે ફેરવું જો, આમ જો પરમ જો.
એટલે મારે પરમના ઘરના દેવાની છે એમ ને?
હા, હાસવાની છે ભાઈ.
તમારે મને એક વસ્તુ લઈ દેવાની છે.
મારે બધું લઈ જવું, બધું છૂટતો માવો ખરું છૂટતો પડે.
તો થૂકવા હું જાય અહીં થૂકી લ્યો. પરમ પાછળ ન જાતો, અંધારું જ બટા.
હું એક વસ્તુ દેવાની,
એક વસ્તુ લઈ દેવાની, શું દેવાની છે?
હું લઈ દેવાની
કપડા ધોવાનું ટબ.
કેમ તોડ નાખ્યું એટલે તમે દીકરો ઘેરે બેઠા કાંઈ કામ કરો છો, ખર્ચા સિવાય કઈ કરો છો, નુકસાની સિવાય.
હમ પરમભાઈ પર્સના કેમ ઘા કરે?
તને કહેતો નો કહેતો ત્યાં પાયરે રાખમાં પાયરે રાખમાં, પણ તું થોડું માઇન્ડ કોઈનું
એમાં માનવાની વાત ન હોય, ત્યાં રાખતા હોય ત્યાં રાખી જ છે દરરોજ.
તો ત્યાં થોડું રાખવાનું.
તો પડી જતું હોય તો શું કરું? લ્યો, પડી ગયું હોય તો ક્યારે પડ્યું નથી એટલા મહિના.
દરરોજ ન થાય, ક્યારેક થાય, પણ ક્યારેક થાય, દરરોજ ન થાય. અલે અલે લે, ન્યા મીનો છે, મગર મીંદડો છે, એની એ તાર માસી ન્યા મીંદડી છે.
એ હમણાં વહી આવશે, અંધારું પડશે ને હમણાં.
જો જો પૂરે ગયા ઘાસ કરે.
કોના જેવો થયો?
એન મામા જેવો,
કોના જેવો?
એન મામા જેવો,
મામા જેવો થોડોક થયો હોય.
તોફાની તોફાની છો ને, મારા જેવો બસ, મારા જેવો છો ભાઈ કે તાર મમ્મી જેવો? ઓય ટકા ટકા, તાર હું નથી. ટકાનો હોવાનો ટાઈમ બાર આડા બાર, પછી રાતે એ કરવાનું અલગ. મિની મિની આવી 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 આવી
અગિયારસ ઉપર ક્યાંક ફરવા લઈ જાઓ ને
ફરવા ને ફરવા તો પૈસા હમણાં નથી, મની નથી, મની
તો એવું થોડુંક હાલે, તહેવાર ઉપર ક્યાંક લઈને તો જવું પડે ને.
જોઈ છે હવે ક્યાંકથી પૈસા આવે ને સેટિંગ થઈ જાય ને, ગોતવું શું મેર આવી જાય ને તો લઈ જાય હો.
ક્યાં બહુ દૂર લઈ જાઓ કે પાસે એટલા આમ સુરતમાં જ?
દૂર દૂર સુરતમાં સુરતમાં શું છે, સુરતમાં સુરતમાં જોતા હોય.
હમ
સુરતમાં ટ્રાફિક એવડું હોય તહેવાર ઉપર,
હમ
આખું કંઈક જવાય ફરવા તો.
આગા લઈને જાઓ
હા
તો સારું.
સેટિંગ આવી જાય તો આગા દઈ જવું છે ને ફરવા. પણ તને તાર મમ્મીને આમ ફરવાનું બહુ ઢઢો કે નહીં?
અમને કમેન્ટમાં કહેજો ક્યાં ફરવા જવું જોઈએ.
એ એને થોડું લોકોને પૂછવાનું, એ તો એમ કે મસૂરી જાઓ, વિદેશ જાઓ, દુબઈ જાઓ, વાતો કરશો છે.
તો ન્યા જાય એવું થોડુંક છે. આપડા યુટ્યુબર યુટ્યુબર ફેમિલીને આપણે બતાવવું પડે, મસૂરી જવું પડે,
એ કોઈ હું દઈ દઈ જાય એમ નહીં, વેત હોય તો જવાનું, એમ કઈ જવાનું. વાત તો કેવી કરશો છો?
જવું પડે કાપરી.
બજેટ હોય એ પ્રમાણે વાત કરવાની હોય.
મારો પરમ તો પોસ્ટ લઈને આટા મારે વિદેશ જવાનો વિચાર કરતો હોય એમ.
હા હા હા, એ તારું છે, લઈ લે. હવે આગળ એમ કે ઈ ખોલી દે એમાં. હા
પરમ ઈ નો ખોલતો, પરમ ખોલતો નહીં, એ પરમ ખોલતો નહીં હમણાં.
રમવા વાળાને મજા આવી છે હમણાં. અગિયાર વાટ જ જોઈને બેઠા છે રમવા વાળા.
એ રમતા હોય એનું હોય, આપણે રમતા નથી એટલે આપને ન હોય એવું.
હા છે કે હાલો અગિયારે આવી રમવા વાળા, રમવા વાળા ખુશી છે.
કા પરમ કેતો તાર પપ્પાને
એમ કરો તાર મમ્મી રમેશ પૂછતો તાર મમ્મીને. પરામ ઓય
ના પાડે. તો મગજ અટી ગયો જો, એનો ગુસ્સો હાથમાં આસમાને વયો જાય ને, તમે બહુ બોલાવતા નહીં, નકર હાથમાં છે સીધું મારશે.
ઓય ઓય ઓય, આમ આમ જો ની, આમ જો,
હમ
આમ જો ની,
જો કહું છું ને બોલાવવામાં એનો મગજ હલી જાય.
એવું કરે. પરમ ખારો છે, વિસકા ભરવા મને મોઢે. ઓય ઓય, આમ જો ની, ઓય આમ જો ની, આમ જો.
એ ઊભો જ થઈ ગયા, મારા પપ્પા લોહી જ પીધા કરશે.
એક પગ મેલીને બીજું પગ લીધું. ઓલ બંગડી લેતો જા, ઓલ લેતો આય, બંગડી લેતો જા,
ખાનદાની બંગડી લેતો હોય પરમ.
સોનાની જા
બરમ લે, ખાનદાની બંગડી લેતો આવ.
યાર, હાલ બંગડી લેતો આય. આય હજી એક ક્યાં ગઈ? બીજી ક્યાં ગઈ? હે બસમાં મેં આમ જોવાતું નથી, ડોકમાં રક્તક થઈ ગઈ સારી. આમ જોવું તો આખું ફરવું પડે છે.
કાલ હું એને કહેતી હતી લાવો રક્ત તક હું હરખી કરી દઉં, તો એને મારા પર વિશ્વાસ ન આવ્યો. બોલ, વેદની દીકરી છું.
તું કઈ થોડી વેદ છો, નાડી વેદ. ના ના ભાઈ, મારે નથી, મારે તો ખાલી એની રાખવી છે.
કા પરમ કે તમારી મમ્મી વેદની દીકરી છે.
ક્યાં ગઈ બીજી?
ખાનદાની બંગડી ક્યાં નાખી પરમ?